કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તુવેરના ભાવ. આજની તારીખ 11/4/2025, શુક્રવાર. મેંદરડા 1140 રૂપિયાથી 1335 રૂપિયા. વિસાવદર 1101 રૂપિયાથી 1325 રૂપિયા. સાવરકુંડલા 1102 રૂપિયાથી 1355 રૂપિયા. રાજકોટ 1211 રૂપિયાથી 1432 રૂપિયા. ધારી 1321 રૂપિયાથી 1345 રૂપિયા. જેતપુર 1250 રૂપિયાથી 1411 રૂપિયા. વડાલી 1211 રૂપિયાથી 1402 રૂપિયા. ભચાઉ 1122 રૂપિયાથી 1325 રૂપિયા. ખાંભા 1222 રૂપિયાથી 1405 રૂપિયા. વેરાવળ 1151 રૂપિયાથી 1425 રૂપિયા. હળવદ 1122 રૂપિયાથી 1461 રૂપિયા. મોરબી 1200 રૂપિયાથી 1321 રૂપિયા. અમરેલી 1210 રૂપિયાથી 1435 રૂપિયા. પાટડી 1301 રૂપિયાથી 1421 રૂપિયા. જુનાગઢ 1120 રૂપિયાથી 1450 રૂપિયા. વિરમગામ 1230 રૂપિયાથી 1370 રૂપિયા. ભાવનગર 1022 રૂપિયાથી 1441 રૂપિયા. હારીજ 1011 રૂપિયાથી 1325 રૂપિયા. કડી 1201 રૂપિયાથી 1405 રૂપિયા. મહુવા 1200 રૂપિયાથી 1433 રૂપિયા.
જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામજોધપુર 1126 રૂપિયાથી 1433 રૂપિયા. જામનગર 1201 રૂપિયાથી 1431 રૂપિયા. બાબરા 1101 રૂપિયાથી 1402 રૂપિયા. ભુજ 1135 રૂપિયાથી 1422 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો.